હરને મારે છે હરને મારા ગોગાને ધૂણવાનો શોખ.
મને છોડી દે તું, મને જવા દે પેલા મારવા.
લે નહીં.
તું છોડી જ દે.
હેલો, આવી આવે રહ્યો, આવજો. નહીં ગોળ એ હો, આગળ આવજો.
જે હેડ્યા છો.
અલે પેલા મારવા જ આવું છે.
એ મારો આનંદ આવે, ઘરે જઈને પડો રા.
હેડ તમે લઈ રહ્યો
એટલે આ રહ્યો દાદાગીરી કરી જાય છે ની. મને દાવા દે, એ ગયે તે છે નહીં.
એ જો ઘરે તો આજ ઘરે જતો રહ્યો, ઘરે ગયા તો
તમે હેડ તો જઈ હેડ તો આ નહીં
લે હાલો તાર.
મને દાવા દે, કોઈને કીધે હું આવું.
તો અમારે કેવું ના મને તો તે તાર માર ખાઈને આવશો તો ત્યાં ભૂડો ફોડી જાય કાળમાં હાથ દો
હા તો
હેડ દી હેડ પકડ પકડ
પકડો હેડ. હા,
એટલે ફેર તમે આયા,
હેડ તો
ત્યાં ભૂડો ફૂટી જાય, જેલમાં તો હેડો ઘરે.
મને દાવા દો એને મને પાવર કરી ગયો છે ઈ.
હેડ
તો તમે જેલમાં તો આવો.
જેલ બતાડા રાહો
અરે જેલમાં તો દાવા છે, જા પરા.
હેડો ઘરે, ઘરે જઈને પડાવડા સોના મોના.
હેડ
આગળ જા, કોણ આગળ? મને દાવા દો એને મારે ટાવું નહીં મેલું.
લે નહીં જાવ લે બાર ગમ ના તો થોડા ઘણા
એનું ફોડું તો ફોડવું જ છે મારે હવે.
એ બાર ગોમ ના આવીને ફોડી જાય પાછા તમને તો ઘરે આવી.
ના છોડું.
હેડો સોના મોના ઘરે જઈને પડાવડા.
તમે મને આ બે જણા નડ્યા.
એ પાણી પીવા બોલો કાળ બેળી જાય.
બે જણા ફોન લઈ લેતા ને કોઈ આમ લડવું નહીં, લડે ના મળતું
હેડો ઘરે આવે.
એટલે એનું બહાર ગોમનો આવીને પાવર કરી જાય છે ભાઈ.
જપા તો કરી હેડે તમે.
તમારે ભયાન કેવું પડે ને,
ભાઈ તો અમે એકે નથી ઢુકડા આવવાના મારી ઘોડી.
ભયાન કહો તો કોક કરી ઘરે.
હા
ભાઈ તો કોઈ કોમના નથી,
તો તમે તારે ઘરે, મારા ગામમાં થોડું કામ છે
રડો
એને તો પાડવો જ છે
એટલે હો.
એ હારું જઈ આવો.
ઓન ધપાડો જ માર છે તો.
ગમે ત્યાં.
આઈ જપા હેડો.
હારું હેડો.
આજે તો બાર ગામમાં ઘણો ઝઘડો કરી નાખ્યો. ભરતો ના આવે ભરતો, હવે રહેવું નથી, પાછો જ આવું લડવાઈએ નહીં. એ કમ કરું દાદા સિરા ગામમાં આપણે દાદા અમે એની કોઈ જાતું નથી બોલાવવા. હું આજ તાકાત કરી જવાની, જવા જઈએ. દાદા ઘરે એસી નહીં હોય હાલ ફરી તેમી દાદા અમુક તમે દાદા દાદો તો ઊંઝા છે, જગાડવા માટે આવે છે. થઈ ગયા બોડી કાઢે દેખાતા નહીં આજ તો. દાદા, ઓ દાદા,
<laughs> No, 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 no.
દાદા.
હા, કયો છે? બે છે માટલો.
અરે દાદા, તમે તો દાદા છો ને.
દાદા, શું કામ પડ્યું?
અરે એક જગ્યાએ મોટી મેટર થઈ ગઈ છે.
જઈ મેટર?
અરે જબરથી છે.
પણ મારા બોડી કાર્ડ આજ હાજર નહીં.
હેડો, તમે છો ને, તમે છો બોડીગાર્ડ જેવા છો ને.
હારું હેડો.
લેડો.
કેટલા પૈસા આવશે? પૈસાનો વ્યવહાર પહેલા જોયો આમાં.
તમે પૈસા લેવા માંડ્યા?
તો તમે પૈસો કોમ થાય.
હેડો, 10,000 આલશે તમે.
સારું હેડો.
લેડો લેડો.
ઈ સાઈડ હે?
આપણો બાજુનો ગોમ જ છે.
હા, અમે માથા ભારે આદમી હે.
ના ના, તો મોમેલી લાગે છે, પણ આમ થોડા વળી લડાઈ વાસી.
લડે એવાય છે.
ઓવે.
કોઈ નહીં, એમ તો જીવતો નહીં રાખો આપણે.
હા હા, હેડો, આજ તો તમે
આ તો જીવતો નહીં રાખો.
હેડો, આજ તો ઝઘડો પૂરો પૂરો કરવાનો.
માથા ભારે હે.
ઓવે ઓવે. તમે બીયા હતા નહીં ને?
સાચી રીતનો ઝઘડો થયો હતો.
અરે આવતો તો ને ખાલી ટક્કર લાગી હતી, એમાં ફોનમાં થઈ ગયું. મૂળ ફોન વાત કરતો હતો.
હું આજ એની ટક્કર કાઢો પરી વગી.
અરે તમે માથા ભારે મોણ થઈ ગયો.
એટલે આ માથા ભારે હું બિયા તો નહીં, આજ તો મારા બોડી કાઢ હંગાત નહીં.
અરે એને બે જણા ગોમના હતા ને, એ એનાથી બિયાતા હતા.
એટલે એમાં શું છે, આજ જીવતો નહીં રાખું એને.
તમે બીન દોડશો જ નહીં ને?
ના ના,
અરે જબર થાપ આવતો તો મને બે ત્રણ પડતી કરી હતી.
આ તો ને એક લાકડી ભોય માટી ખાતો કઈ નાખું.
ના ના, આ તો તમે છો એટલે મને કોઈ બીક નહીં.
લાકડી હતી પછી કોઈ ને એક જ આપે ધૂળ મોર માટું ઘૂસી ગાધું. હા,
હા રડો, આજ તો એ ઝઘડો પૂરો પૂરો કરે, બીજા ગામમાં આપણું નામ બનાવવા આજ તો. દાદા, ગાડી કેમ આપણી પડી છે? લઈ રહ્યો.
આપણી ગાડી પડી તો છે, પણ ડ્રાઈવર ઘેર નહીં આજ.
તમે ડ્રાઈવર રાખતા નહીં, તમે નહીં ફાવતી?
નહીં ફાવતી ને હું આપતો હતો આવ્યો એટલે મદદ કરી હોત.
એટલે આ ગોમ છેટું હતું થોડું, એટલે ગોમ ખૂબ છેટું હતું એટલે.
માથા ભારે આદમી હે ને.
એટલે દાદા એ ગોમનો મોટો માણસ છે એમ, બિયા તો નથી ગોમ નથી.
એટલે આ મારું બીજું હારો લઈને તો હેડ્યો છે, પણ માથા ભારે આદમી છે. આજ તો મારા બોડી કાઢે હંગાત નહીં, માર ના પડે તો સારું. હેડો જોયું જાય તો.
એટલે હડો હડો દાદા,
એટલે શેટું છે હજી ગોમ.
બસ હજી થોડું છેટું છે. એનું ઘર નહીં પાડે, નકર તને ઘરે તો હતો.
ઘેર જાવ તો ઘેરથી ઉઠાઈ નાખો. આવો.
ઘર પાળેલું નહીં ને
અરે મને લાગે પાછા વાલ્યા હો. આ ડોહન બધા.
દાદા. આ તો ભેગો હતો.
No, no, no,
તો એટલે
કે ગયો હીરો પેલો?
મને શીખર.
જો આ બતાય ખાલે.
આ તો દાદાને લઈને આવે છે ને મારવા.
એ ગામના માથા ભારી છે.
સોરો ગોમના ગમે એટલો માથા ભારે રહો, અમારા ગોમના દાદા છે આ, કોઈથી
માથા ભારે તો અમે માથા ભારે હો.
આ ડોહાને તો ઉછળી મિલ છે, ડોહાને ઉછળી મિલ છે, મારથી ફગે છે ને.
ગોઠતા નહીં. અરે દાદા દાદા થી હોમો મત પડો.
દાદા બોલ દાદા.
નોમ જ દાદા.
દાદો મારે ત્યાંનો દાદો હેડ હેડ સોનું મોન હોય તને તો કેટલા
આવે
દાદા ઓનથી બખાડ નહીં કરો. આ તો બાપડો હારો હારો માણસ છે.
જોયા આવે તો.
એવું છે?
હોય પેલાને મારવાનો છે.
તો બે તમે હું પોણે ખરા.
લઈને ફોન જા. પાડવો તો છે દાદ. તમે આજ નડ્યા ને હું એને પાડો તાર.
કોઈ એમ કરો.
ફોન આવેલો તમારે? સુરેશ પેલા આયા છે પાછા. અંદર આયા છે પાછા.
યા.
પેલા ઝઘડો
ચિયા ચિયા.
કેવડા?
હમણાં આપણે લાઇબ્રેરી આવી જ આયા છે. ડોહલું છે, ઉકેલું છે ડોહલું પાછું.
હા. કેવડા?
હોવે.
હેડો આરા ઉપડી ગયો લે.
એ મારા ગામમાં ને તો વન ચીડ ચીડ દાવા જો ત્રણે થઈને મારે.
અત્યારે પાડવો જ છે. પેલા આયા એ
દાદા આ તો આર્યો, ઓને મારો. આર્યો માથા ભારે, ઓમો માથા ભારે આર્યો છે.
એ ઉભે રે.
આમાં આમાં
તમે કેમ આટલા
આ કેટલાના ઝઘડા
એલા દાદા પડી ગયા, એલા દાદા પડી ગયા, લે દાદા પડી ગયા બરોબર.
મારો તમે દાદાને મારો તો આમ રે કે
કોણ તારી
મારો તમે મારો મારો બે બેન મારો,
અરે દાદા, અરે દાદા છોડાવો. લે ઓમ રાખી, લે તું ઓમ રાખી, ઓમ રાખી.
એ મારો મારો બેટા મારો.
આ ગયો, પકડી ગયો, સોડ્યો.
આ દાદા આવો કે છોડાવો.
ઓને પકડે ઓને.
લે લે લે, તું તો આમ જાકે સાઈડમાં જા. લાકડી વાજી જાય.
એને થોડો મને મારવા જતી. મારો અમે હાથ હાથ.
ઓને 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 થાપડો.
લા છોડ કી.
ઓને મારો ઓને. આ દાડીઓ બધા લડાવે છે.
આ ગાડીઓ બાર ગમ નથી લડા.
માર પડવા મળી હવે, એને ઓળું જાતું રહેવું પડશે. અરે માર આજ તો હિત નહીં મારા બોડી કાઢો.
બોલ, એક વાત ભાઈ, ઓને છે ને મારવાનો છે આપણે બે ને થઈ, આપણે બે હંભી થઈને ઓને મારવાનો છે.
હા હા,
Oh, no, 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 no.
લાકડી.
ઓહો,
અલ્યા ચિયો, અલ્યા અલ્યા દાદા, તમે જો ઈયન ભેળા જતા રહ્યા. અરે દાદા, ઈયન ભેગા જઈ ગયા.
બસ અલ્યા મરી જાય, બસ બસ હો મરી જાય રો.
ના, બાર ગોમ લઈને પાવર કરી જાય આપણા ગોમ.
દાદા છોડો, દાદા છોડો મત.
મરી જાય અલ્યા, મરી જાય, રહેવા દો.
લ્યા લ્યા, મને લાવો કી ઓમ રો.
એ તારે ગાડીઓ
દાદા હું છો.
ગાડીઓ ગટર.
તો જ્યાં આપણે જ્યાં જાવું છે લાગે તો લડીને મરતા.
અલ્યા આ પકડી.
બરોબર,
પકડ લાકડી
લ્યા પકડાઈ ગયો બાપુ.
બહાર આ.
અરે બાપુ,
મારો મારો.
મારો મારો.
મને પાડ્યો.
અરે મત મારો.
મારો
અલ્યા મત મારો કી. કુદાડો બાર ગોમાં પાવર ના કરાય.
એ લોબો કરો, લોબો કરો, લોબો કરો. એને પગ ભાગવા દે, એને પગ ભાગવા દે.
કુદાડો બાર ગોમાં પાવર ના કરાય. અરે ભાજી નાખો તા છોડકી.
હાથ ભાઈ નાખો, ઉભા રહો.
હવે હાથ ભાગો, હાથ ભાગો. હવે તારે તું ભાઈ બસ.
વાડે ભાઈ નાખો, મય નાખો ને
અલા મત મારો કી. દાદા તમે જેમ ભેગા છે હવે એના ભેગા.
ચાલશે.
દાદા તમે તો એના ભેગા.
એ અરે મરી જાય.
ના, હવે નહીં મારો, મરી જાય, મરેલો છે, મરી જાય છે. હવે નવા નવા માણસો લઈને આવે છે.
હા હા હા, તો મને તો 10,000 રૂપિયા આલ્યા ની.
ઓના ના આવડે કોઈ દાડો.
મને 10,000 આલ્યા, લાલચ બતાવે.
દાદા તું તે બાવો ડરપુક નીકળ્યો.
દાડો ઘરે તમે તો ઘરે તમારે આ ભલે પડ્યું હોય.
હેડો આપણે તમારા ઘેર તો દાદા હો.
દાડો તો.
આ બાર ગામમાં દાદાગીરી કરી એનું કેવું થયું છે. આ પેલું દાદુ ડરપોક નીકળ્યું. મારો હાડકું પકાઈને ખાયું છે. આ દુખાવ છું. આ સંપલે નહીં લેવો. ત્યાં ટેડી તારે કોઈ ગાડી બીજી મળે તારે. આ.